જેનીશભાઈ શું ખાશો? હા તો વળી બાંગુ જ નાખતો હોય, પાકલ આવ્યું પાકલ આવ્યું.
અમારો ઓલા પણ
ઓહો,
હવે શું આંબા ઉપર ચડું છું.
જો આ ઝૂંપડી છે વાડીની, ને ગાય બાંધી છે, એક ભેંસ છે અને એક પાડી છે. એમ આજ વાડી આવી ગયા છે, રજા છે છોકરાને લઈને. જો ઓલો તો હિસકાત ખાય, આ તો હિસકાત ખાતા હોય. જો
અહીંયા પપ્પા પકડો પકડો તો ખરી. નહીં હિંચકા ખાવાની બહુ મજા આવે વાડીએ તો.
વાડીએ તને મજા જ આવે ને, રજા હોય એટલે.
જવું કાસેડો
રુદ્ર રુદ્ર જુઓ, રુદ્ર, ઓ મજા આવી ગઈ રુદ્રા.
જો આપણે કાસેડા સભી કમેન્ટમાં લખજો.
એક આ હિસકા ખાય છે, એક ઓલો હિસકા ખાય છે, ને ઓલો તો આંબા ઉપર થઈ ગયો. જુઓ ભાઈ, હું
હાલો અહીં હાલો બતાવી.
ક્યાં છે મન ટુકડી? જેની મજા આવે કે કેમ ઉપર ચડી ગયો?
અહીંયા હા અહીંયા કા કગુસર છે એટલે એરું આવે એટલે ઘડી જો વાગે આવે આયા.
વાઘે આવે, સિંહ આવે?
હા અંજુ આયા.
ઓ તો ભાઈ ધ્યાન રાખવું છો. એક દી જો અહીંયા આ બાજુ છે ને, ત્યાં સિંહ હતો એક દી. તમારે જોવું હોય ને તો દી હાથમાં કોરા આવવાનું. હા ભાઈ, તો ઓહો જમાવટ છે. જો તું શું કરે છે? જો આ સરસ મજાનું છે. ઓહ, આમાં જો શિવલિંગ છે, જોયું? જો આ આવી રીતના રમે છે નાના છોકરા. જો આમાં ફૂલ ઉગાવ્યું છે, જુઓ ફૂલે થઈ ગયા છે.
અમે વાડી આવી જશે, નાના નાના ઘર બનાવે છે, અમે ગાયનો વિડીયો બનાવી છે. ચાલો મિત્રો, તમને હાર્દિક સ્વાગત છે. અમે હારું ઘર બનાવ્યું, તો તમને કેવું હોય તો
જો આ બધા છોકરાને જમરૂખ ખાવું છે. તો કેવા કેવા જમરૂખ પાકલ છે જોઈ.
ગવાર ગામમાં કેટલો વરસાદ ધંધે શરૂ કરી પાકે.
ક્યાં છે?
અધરાના એ નહીં, આવવાનું મને આમ બીજો.
આવડું આ એટલે આવો છે ઓ ભાઈ. હાલો હાલો, કયું હવે ખાવાનું પાછા?
હા, અમને બહુ ભાવે.
હાલો, આ બે જમરૂખ છે પાકી ગયેલા, તમારે ખાવા હોય તો વી.
હું ગાડી ઉપર ચડું.